જો તમે મને રૂપિયા ના આપ્યા તો તમારી કીડની વેચી નાખીશ. આ કોઈ મજાક નથી, આ ધમકી છે જે વ્યાજખોરે એક પરિવારને આપી છે. વ્યાજના વિષચક્રમાં ફસાયેલા એક પરિવારે કંટાળીને પોલીસનો સહારો લીધો છે. સારી વાત એ છે કે અન્ય લોકોની જેમ આ પરિવારના સભ્યોએ અંતિમ પગલું નથી ભર્યું. કોણ છે આ વ્યાજખોર તત્વો જેનાથી લોકોએ સાવધાન રહેવાનું છે? મનોજ ખત્રી, કમલેશ પટેલ, વનરાજ ચાવડા, હાર્દિક ત્રિપાઠી, આ ચહેરાઓને ધ્યાનથી જોઈ લેજો. આ એ શખ્સો છે જે જરૂર પડવા પર તમને વ્યાજ કહો એટલે રૂપિયા તો આપી દેશે, પણ તેમાં પછી તમારી ઊંઘ હરામ કરી દેશે અને સમયસર તમારું લોહી ચૂસ્યા કરશે. આ તમામ શખ્સો વિરુદ્ધ Ahmedabad ના એક પરિવારે કંટાળી પોલીસ ફરિયાદ નોંધાવી. આ શખ્સોએ શું ત્રાસ ગુજાર્યો છે તે તમે જ સાંભળો.
મેં ટોટલ 4થી 5 લોકો પાસેથી પૈસા લીધેલા ધંધાના વિકાસ માટે, અને એ લોકો પાસેથી મેં જે જે રકમ લીધી હતી એના કરતાં 3થી 4 ગણી મેં વ્યાજ વત્તા મૂડી પાછી આપી દીધી છે કેશમાં. અને અમુક જીપે બી આપ્યું છે, અમુક એન્ટ્રી વ્હાઇટથી બી આપી છે, અમુક આરટીજીએસ બી આપ્યું છે. અને એ લોકો પાસેથી મેં 10% વ્યાજ ચૂકવતો હતો. છેલ્લા 3 વર્ષથી એનો રેગ્યુલર વ્યાજ ચૂકવું છું. છેલ્લા 3 મહિનામાં મેં એ લોકોને વિનંતી કરી, હાથ જોડીને, પગ જોડીને, કે હવે મારી રકમ પૂરી થઈ ગઈ છે, હવે વ્યાજ હું આપી શકતો એ પોઝિશનમાં નથી. મેં મારું ઘર હતું અડાની પ્રથમમાં વૈષ્ણવ, એ વેચીને બી એને પૈસા આપ્યા છે. બેંકમાંથી લોન કરાવીને 65 લાખ રૂપિયા પૈસા આપ્યા છે. બાકી મારા ધંધામાંથી જે થતું હતું રોજનું 4-5 બ્રાન્ચમાંથી, 3 બ્રાન્ચમાંથી એ પૈસા આપ્યા છે. ક્રેડિટ કાર્ડ મારી પાસે 30-25 લાખના એ ઘસીને બી પૈસા આપ્યા છે. મારા મિસિસનું સોનું હતું બધા 20 લાખ રૂપિયાનું, એ વેચીને પૈસા આપ્યા છે. છેલ્લે આ લોકોએ એટલી નિષ્ઠા પર આવી ગયા હતા કે મારી ગાડી બી એ લોકોએ 2.5 લાખ રૂપિયામાં એવું દસ્તાવેજ બનાવ્યું. મારે જબરજસ્ત ધમકીઓ આપીને કે ગાડીમાં સાઈન કરીને ચેકો આપ તારા મિસિસના, આના તેના, ગાડી બી એ લોકો મારી લઈ ગયા છે.
રાજુભાઈ કોટિયા એક સ્પા સંચાલક છે. પ્લામ્સ વેલનેસ હબ નામથી સ્પા ચલાવે છે. તેમણે પોતાના વેપાર માટે થઈને ચારેય શખ્સો પાસેથી રૂપિયા ઉધાર લીધા. તેમણે રૂપિયા લીધા, ઉધારના રૂપિયા વ્યાજ સાથે પરત પણ આપી દીધા, પણ આ શખ્સોએ ભોગ બનનારનો પીછો ન છોડ્યો. રાજુભાઈએ ક્રેડિટ કાર્ડથી 25થી 30 લાખ રૂપિયા આપ્યા, ઉપરાંત 20 લાખ રૂપિયા સોનું પણ આપ્યું અને વ્યાજખોરોએ કાર પણ લઈ લીધી. એટલું જ નહીં પણ આરોપીઓ વારંવાર સ્પામાં આવીને મસાજ પણ કરાવતા તેમજ રૂપિયા નહીં આપે તો ધમકીઓ પણ આપતા. હદ તો ત્યારે થઈ જ્યારે તેમના પરિવારના જીવ પર જોખમ આવ્યું.
एक तो हम लोगों का ज़मीन भी चला गया, ज़मीन मेरा करोड़ों का ज़मीन था, उन लोग ने मतलब हम लोग से साइन करा करके तो वो ले लिए। अब उसके बाद में अडानी प्रथम में हम लोगों का घर था, वो घर भी ले लिए। हम लोग बीमार पड़ गए, हम लोगों के पास इतना नहीं, इतना तक हमारे मंगलसूत्र तक हमने दे दिया उन लोगों को कि ले जाओ, मेरा आदमी को कुछ मत करो। एक ने तो ऐसे बोला कि ले जा करके हम अपना उधर पर रखेंगे, क्या उसका नाम था जी?
મનોજ ખત્રી.
मनोज खत्री। वो बोलता है उसका वहाँ पे ये है गेस्ट हाउस में, वहाँ ले जा कर के हफ्ता हफ्ता रखेंगे, भूखा रखेंगे, ले जा कर के उसका किडनी निकाल लेंगे, उसका घुटने तोड़ देंगे, उसका ये कर देंगे, भीख मंगाएंगे, ऐसे ऐसे करके बोलता है।
गेस्ट हाउस में।
तो अभी एक औरत हूँ मैं क्या करूँगी, मैं रोने के सिवा।
મહિલા પોતાના પરિવારની સુરક્ષાની ભીખ માંગી રહી છે. રૂપિયા ના આપ્યા તો કીડની વેચી નાખીશ, ભીખ મંગાવીશ, આવી ધમકીઓ આ વ્યાજખોરો સતત આપી રહ્યા હતા. ભોગ બનનાર મહિલાએ પણ કહ્યું કે જો હવે મીડિયા પણ અમારી મદદ નહીં કરે તો અમારી પાસે અંતિમ પગલું ભરવા સિવાય કોઈ રસ્તો બાકી નથી રહ્યો.
अगर आप लोग कुछ नहीं किए तो हम लोग तीनों के लिए जान देने के सिवा कुछ नहीं। ये मत सोचिएगा कि हम लोग धमकी दे रहे, ये सच में हम लोग करके दिखा देंगे। प्लीज़ ये ब्याज वाले लोग से हम लोगों को बचा लीजिए, ये ब्याज वाले हम लोगों को बहुत परेशान कर रहे हैं।
આ સમગ્ર ઘટનાની જાણ થતાં Zee 24 કલાકે પોલીસનો સંપર્ક કર્યો અને આ ઘટના અંગેની હકીકત ઊંડાણપૂર્વક જાણી.
છેલ્લા ત્રણેક મહિનાથી ફરિયાદી પાસે પૈસાની સગવડ ના થતો ફરિયાદી આરોપીઓને વ્યાજ ચૂકવી શકેલ નહીં, તેથી વનરાજસિંહ ચાવડાએ આરોપીના પાસેથી એક વરના કાર બળજબરીથી પડાવી દીધેલી છે અને વ્યાજ વસૂલવા માટે આરોપીઓએ અવારનવાર ફરિયાદીને ધમકી આપેલી, જેથી સેટેલાઇટ પોલીસ સ્ટેશનમાં ઇપિકો કલમ 384, 385, 506(1) અને ગુજરાત નાણાં ધીરધાર અધિનિયમ કલમ 40 અને 42 મુજબ ગુનો દાખલ કરી તપાસ શરૂ કરેલ છે. ફરિયાદી એવું લખાવેલું છે કે આરોપી એમ કે તારી કીડની બી કાઢીને વેચી દઈશું અને તને તારા ત્યાં આવીને માર મારીશું, એ પ્રમાણે ધમકી આપેલી છે અને ફરિયાદી એ પ્રમાણેના આક્ષેપો પોતાની ફરિયાદમાં લખાવેલ છે. જે આરોપી છે એ પૈકી કોઈ રિટાયર્ડ પોલીસ અધિકારીના પુત્ર છે કે કેમ એ તપાસમાં જાણવા મળશે અને એમના જે કોઈ ગુનાહિત ઇતિહાસ છે કે એ પણ તપાસ ચાલુ છે.
વ્યાજખોર વનરાજસિંહ ચાવડા નિવૃત્ત પોલીસ અધિકારીનો પુત્ર હોવાનો આક્ષેપ ફરિયાદીએ કર્યો છે. હાલ ચારેય શખ્સો સામે સેટેલાઇટ પોલીસ સ્ટેશનમાં ગુનો તો નોંધાઈ ચૂક્યો છે, પરંતુ બેંક સિવાય અન્ય કોઈ વ્યાજખોર પાસેથી રૂપિયા લેવા કેટલા યોગ્ય એ તમારે આ કેસ પરથી સમજવું પડશે, નહીંતર આપની સામે જ વ્યાજ ભરવામાં આપની આખી જિંદગી ખતમ થઈ જશે.